નમસ્કાર ખેડૂત મિત્રો, છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ સ્વાગત છે સર્વ ખેડૂત ભાઈઓનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત ભાઈઓ, આજ રોજ કપાસની હરાજી પણ શરૂ થવાનો સમય થઈ ગયો છે, તો તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી, વિડીયોના અંત સુધી બને રહે અને જાણીશું કપાસના આજના તાજા બજાર ભાવ.
આનું હાલે.
નહીં નહીં,
એ નથી ભેગી નથી.
કોઈ નહીં.
અમારે વેપારી ડિરેક્ટર અમારી હારે હોય એટલે કઈ ટેન્શન ન હોય.
હા હા, પાછળ ગ્રાઉન્ડમાં કોણ
પંદર હે રૂપાળી.
હું કીધું ભાઈ પંદર પાકા સિત્તેર.
હાલો બાબુ બાબુ.
હલો, વચલો રસ્તો કાકા. ચૌદ સિત્તેર, સિત્તેર, એકોતેર. બંને હરી હવે છે કો ઓલો હમ હમ લાઈનો છે. તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, ઇઠોતેર, એંસી, એકાસી, બાસી, તેરો, પંચાસ, સાઠ, સાઠ, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાસ, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવમાં દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સોળમાં.
પંદરસો ને સોળ લેનાર રવિ, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ.
હલો, પચાસ પહેલા પચાસ.
હાલો, એક જ ધારો આવશે
સારું દેખાણું.
ભેગા આવે ને એમાં કઈ વાંધો નહીં. એમ કઈ જેઠુભાઈ ના ન પડે બીજી વાર આવે. કાંઈ વાંધો નહીં,
હરાજી પતાવીને ધારી દો.
પગલાને આવવું પડે ને.
મારે બાઈક તમારી રાહ હતો બધું સ્ટાફ કાલ લઈ આવ્યો. હલો, ચૌદ પચાસ.
આપણે ક્યાં સ્ટાફમાં થોડા આવી છે.
હલો, વાંધો નહીં. ચૌદ પચાસ.
હાલો બાપુ,
એકાવન. હા, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, તેર, ચોસઠ, પાંસઠ, સાઠ, અંતર સિત્તેર, એકોતેર, બોતેર, એકોતેર, પંચોતેર, છોતેર, ઇઠોતેર, છોતેર.
એક જ ધારો આવશે બાપુ.
હે, ઇઠોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એંસી.
હતો.
જોવા જો આવે ને જો રેવા જો ભાઈ.
ચૌદસો એંસી લેનાર રવિ, પ્રીમિયમ ક્વોલિટી મીડિયમ સુપર માલ.
ચૌદસો ને પચાસ, સાઠ, સિત્તેર, એસી.
કપાસ ઉપર આવશે. હાલો બાપા, ઢોકોલા ગામ છે.
ભઈલા ચૌદ એસી.
હરીફાઈ પૂરી.
હરીભાઈ ના પાકા. હાલો એસી. એકાવન, પાંચ, હજાર પચાસ, સાઠ અને એકાણું, બાણું, ત્રણ હજાર પચાસ, સત્તર, અઠાણું, પંદર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા. તારે
દેખાડો ભાવ મૂકી દો, ભાવ મૂકી દો.
પંદરસો અને વીસ રૂપિયા, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ, લેનાર રાધેશ્યામ જીનિંગ.
બે આ માઇલી બાર ભરી આવે.
બધું ભેગું ચૌદ સિત્તેર.
આ બધી હારી હારી.
આવડી આ કેટલી?
ઈ બાર બાર જ આ.
ખાલી બાર જ.
બીજી સુપર હારી આવશે.
હા હા ચૌદ સિત્તેર પાકા સુપર હારી છે ને.
એકોતેર, પાંચ, પાંચ, સત્તાવીસ, અઠાણું, એંસી, એકાસી, પાંચ, આઠ, પંચાસી, સાઠ, અઠાવન, નેવું, એકાણું, બાણું, ત્રણ હજાર પચાસ, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પંદર સો.
આ એવી બાર છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, નવ પકાતો.
મારા નથી ને.
ના ના, નવ.
હા, મારી બાર જ. હા, બરાબર. તું મેં તો ઘરે રાય ઉપર નવા નવા નંબર.
શ્યામ નવ.
પંદર વાર નવ. શ્યામ ને ટકે જવાનો છે.
પંદરસો નવ, લેનાર શ્યામ એન્ટરપ્રાઇઝ, પ્રીમિયમ ક્વોલિટી સુપર માલ. ખેડૂત મિત્રો, છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ કપાસના ભાવ વિશે વાત કરીએ તો કપાસનો ઓછો ભાવ પાંચસો અને ત્રીસ સુધી આજ રોજ ગયો હતો અને હજુ ચણાની હરાજી પણ ચાલુ છે, તો તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી, એ વીડિયો પણ જોઈ લેવો. તો ચાલો આપણે મળીએ નેક્સ્ટ બીજા વિડીયોમાં.